નર્મદા જયંતિના ઉપક્રમે ઝાડેશ્વર ગાયત્રી મહાપુરાણ કથા નિમિત્તે શોભાયાત્રા મંદિર પરિસરમાંથી નીકળી સમગ્ર ઝાડેશ્વર ગામમાં પરિભ્રમણ કરી પરત મંદિર પરિસરમાં પહોંચશે અને ત્યારબાદ દીપ પ્રાગટ્ય થકી કથાનો પ્રારંભ થશે. એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી અલખગીરીજી મહારાજનો સંકલ્પ હતો કે માં ભગવતી નર્મદાના શુદ્ધ અને પવિત્ર જળ સમસ્ત ગુજરાતના ઘરે ઘરે તથા ખેતરે ખેતરે પહોંચી સમગ્ર મનુષ્ય, પશુ, પક્ષી, વૃક્ષ તથા જીવજંતુ પાણી વિના તરસ્યા ન રહે તથા ગુજરાતની પ્રજા આબાદ બને, ગુજરાત સમગ્ર વિશ્વમાં સ્વર્ગ બને એવા મહાન સંકલ્પ લઈ ઝાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ નર્મદા જયંતિ માં નર્મદાજીનો પ્રાગટ્ય દિવસની ઉજવણી તારીખ સોળ ફેબ્રુઆરીના રોજ કરશે. ઝાડેશ્વર ખાતે આવેલ ગાયત્રી મંદિર અલખધામ ખાતે છવ્વીસમો નર્મદા જયંતિ મહોત્સવ પરમ પૂજ્ય શ્રી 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 એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી અલખગીરીજી મહારાજના આશીર્વાદથી છવ્વીસમો નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી થનાર છે, જેના ભાગરૂપે ઝાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જેમાં તારીખ આઠથી સોળ ફેબ્રુઆરી સુધી નર્મદા જયંતિ મહોત્સવને લઈ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. જેમાં શ્રી ગાયત્રી મહાપુરાણ કથા સંગીત સહિત કથા તારીખ આઠથી ચૌદ ફેબ્રુઆરી સુધી તથા દરરોજ સાંજે ત્રણથી છ શ્રી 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 એક હજાર આઠ મહામંડલેશ્વર દ્વિતીય પીઠાધીશ્વર માતા સત્યનંદગીરીજી કથાનું રસપાન કરાવશે. સાથે જ પંદર ફેબ્રુઆરીને ગુરુવારના રોજ એકાવન કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરાયું છે તથા પંદર ફેબ્રુઆરી સાંજે સંતવાણી લોક ડાયરાનું પણ આયોજન રાત્રે નવથી એક કલાકે ડાયરાનું આયોજન ગાયત્રી પરિવાર દ્વારા કરાયું છે. તથા સોળ ફેબ્રુઆરી નર્મદા જયંતિનો છવ્વીસમો નર્મદા જયંતિ મહોત્સવ સોળ ફેબ્રુઆરીના રોજ મા નર્મદાજીનો પ્રાગટ્ય દિવસની ઉજવણી ભવ્યથી અતિ ભવ્ય રીતે ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી અલખગીરીજી મહારાજના પાવન સાનિધ્યમાં આશીર્વાદથી નર્મદા જયંતિ મહોત્સવનું આયોજન કરાયું છે. જેમાં સોળ ફેબ્રુઆરીના રોજ સાંજે ચાર કલાકે સવા લાખ દીવડાની મહાઆરતી, ભવ્ય અન્નકૂટ, ભવ્ય આતશબાજી, નર્મદા મહાપૂજા, એક હજાર નંગ સાડી અર્પણ, માતાજીને મહાઅભિષેક, મહાપ્રસાદ સહિત ભવ્યથી ભવ્ય રીતે મા નર્મદાજીની જન્મ જયંતિ, મા નર્મદાજીનો પ્રાગટ્ય દિવસની ઉજવણી ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરમાં થનાર છે. તો આ કાર્યક્રમમાં સમગ્ર ભરૂચ જિલ્લાની જનતાને નર્મદા જયંતિ કાર્યક્રમ દરમિયાન કથા સહિત મા નર્મદા જયંતિ દરમિયાન સૌ ભાઈ બહેનો મંદિર પરિષદમાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમનો લાભ લે એવી મંદિર સંચાલકો દ્વારા નિવેદન કરાયું છે.
ગાયત્રી બ્રહ્મપીઠ અલખધામ ઝાડેશ્વર ના સ્વામી શ્રી મહામંડલેશ્વર અલખગીરીજી મહારાજના આશીર્વાદ થકી એ આઠથી સોળ વિવિધ પ્રોગ્રામો રાખેલા છે. એમાં આઠમી તારીખે એ શ્રી ગાયત્રી મહાપુરાણની કથાની શોભાયાત્રા ગામમાં ઝાડેશ્વરમાં ફરી અને પછી પરત મંદિરમાં આવશે. કથાનો ટાઈમ ત્રણથી છ રાખેલો છે. પંદર તારીખે એકાવન કુંડી મહાયજ્ઞ રાખેલો છે અને એ સોળ તારીખે માં નર્મદાના પ્રાગટ્ય દિવસ એટલે નર્મદા જયંતિ મહોત્સવમાં એક હજાર આઠ અને એક હજાર આઠ ચુંદડી સહિત સવા લાખ દીવડા પ્રગટાવી કેક સહિત આતંકબાજી સહિત માના આંગણે ઉત્સવ રાખેલો છે. તો ભરૂચની જનતાને ભાવભર્યું આમંત્રણ છે. મહાપ્રસાદ સાથે ભાવભર્યું આમંત્રણ છે.